ભરૂચના લિંક રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુડવિલ શાળાની સ્થાપના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ભક્તિ સ્વામી અને ડીકે સ્વામી દ્વારા અગિયાર જૂન બે હજાર છના દિવસે કરાઈ હતી. મંગળવારે શાળાએ અઢાર વર્ષ પૂર્ણ કરી ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો. શાળાના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આચાર્ય ગીતા પાંધી, જીનિશા મેડમ અને શિક્ષકગણના માર્ગદર્શન હેઠળ નર્સરીથી ધોરણ દસ સુધીના તમામ વિદ્યાર્થીઓ દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે સેવાયજ્ઞ સમિતિના જરૂરિયાતમંદ લોકોને અન્નદાન કર્યું હતું. સેવાયજ્ઞના રાકેશ ભટ્ટે સંસ્થાના ગરીબ દર્દીઓ, વૃદ્ધો, નિરાધાર વતી શાળાનો આભાર વ્યક્ત કર્યો હતો. સાર્થક ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓમાં સમાજને ઉપયોગી થઈ શકાય, પરોપકારની ભાવના કેળવાય તેવા પ્રયત્નો શાળા દ્વારા હાથ ધરાયા હતા. કલાત્મક શિક્ષણના ભાગરૂપે શાળાને શણગારનો કાર્યક્રમ સાથે પૂજાનું આયોજન ગુજરાતી માધ્યમ દ્વારા કરાયું હતું, જેમાં તમામ સ્ટાફ અને છાત્રો પણ ઉત્સાહભેર જોડાયા હતા.